અને તે રોડ પર આગળ ધસી ગયો હતો ભરચક ટ્રાફિક વાળી આ ચોકડી પર ચાલતા વાહન માંથી ટાયર છૂટું પડતા જ ગભરાહનો માહોલ છવાઈ ગયો હતો કારણ કે આ છૂટું પડે ટાયર કોઈ અન્ય વાહન કે રાહદારીને ટકરાઈને ગંભીર જાનહાની કરી શકે તેમ હતું પરંતુ આ કટોકટીની ક્ષણે ચોકડી પર હાજર રહેલા સ્થાનિક લોકોએ અદ્ભુત ચતુરાઈ અને બહાદુરીનું પ્રદર્શન કર્યું હતું કોઈપણ જાતના ડર વગર સવે મળીને તરત કાર્યવાહી કરી હોય તરત જ આગળ ધસી રહેલા ટાયરને પકડી પાડ્યું અને તેને પાછું કન્ટેનર સુધી લાવતા હતા સ્થાનિકોએ માત્ર ટાયર પકડવામાં જ મદદ ન કરી પરંતુ ડ્રાઈવરની મદદ માટે પણ આગળ આવ્યા સૌના સહયોગથી તુરંત જ ચેક લગાવીને છૂટું પડેલું ટાયર ફરીથી કન્ટેનરમાં ફિટ કરવામાં આવ્યું હતું અને વાહનને ફરીથી સુરક્ષિત રીતે રસ્તા પર દોડવા યોગ્ય બનાવ્યું હતું સ્થાનિકોની આ માનવતાભરી મદદ અને સમયસૂચકતાના કારણે કોઈપણ પ્રકારની મોટી જાનહાની કે વાહન વ્યવહારને નુકસાન થતું અટક્યું હતું સમગ્ર ઘટનાથી બચી ગયેલા કન્ટેનરના ડ્રાઈવરે રાહતનો શ્વાસ લીધો હતો અને મદદ કરનાર તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું કે જાહેર માર્ગો પર લોકોની જાગૃતિ સહકાર અને માનવતા જ મોટી દુર્ઘટનાઓને ટાળવા માટે સૌથી મહત્વપૂર્ણ સાબિત થાય છે